નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ની ગણિત વિષયની જે નવી સ્વઅધ્યયન પોથી આવી છે એ નવી સ્વઅધ્યયન પોથીની અંદર જે ભાગ 4 છે તે ભાગ 4ની અંદર પ્રકરણ નંબર 7 રાશિઓની તુલનાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 7ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર આપવામાં આવેલા દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના જે વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો આપણે શરૂ કરીએ. એના પહેલાં તમારા માટે ખાસ સૂચના છે કે ધોરણ 3થી 8ની દરેક વિષયની જે સ્વ અધ્યયન પોથી છે દરેક સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો જોઈએ પાઠ નંબર 7 રાશિઓની તુલના. હવે રાશિઓની તુલનાની અંદર તમે અહીંયા જોશો તો પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, બે વ્યક્તિઓની ક્રમશઃ ઊંચાઈ 1.50 મીટર અને 75 સેન્ટીમીટર છે તો તેમનો ગુણોત્તર કેટલો થશે? જવાબ આવશે વિકલ્પ સી 2:1. બીજું, 700 મીટરના 20% બરાબર કેટલા? તો જવાબ આવશે વિકલ્પ ડી 140 મીટર. ત્રીજું, 0.07 બરાબર કેટલા? તો જવાબ આવશે વિકલ્પ બી 7%. ચોથું, 4500ના કેટલા ટકા બરાબર 9000 થાય? તો જવાબ આવશે વિકલ્પ એ 200. ગુણોત્તર 3:8 બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે વિકલ્પ બી 37.5%. છઠ્ઠું, 225% બરાબર કેટલા? તો જવાબ આવશે વિકલ્પ એ 9:4. સાતમું, એક સાયકલ 1800માં ખરીદી, તેના ઉપર 12% નફો લઈ વેચવામાં આવી તો સાયકલની વેચાણ કિંમત કેટલી હશે? તો જવાબ આવશે વિકલ્પ બી રૂપિયા 2016. આઠમું, એક ક્રિકેટ બેટ 800માં ખરીદી 1600માં વેચવામાં આવે તો કેટલો નફો થાય? તો જવાબ આવશે વિકલ્પ એ 100%. નવમું, કઈ રકમનું વાર્ષિક 14% લેખે 2 વર્ષનું વ્યાજ રૂપિયા 126 થાય? તો જવાબ આવશે વિકલ્પ સી રૂપિયા 450. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં 10મી ખાલી જગ્યા 2:3 બરાબર ખાલી જગ્યા ટકા, તો 66.2ના છેદમાં 3. 360ના 30% બરાબર કેટલા? તો જવાબ આવશે 108. બારમું, 8ના છેદમાં 5 બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે 160%. તેરમું, 15 કિલોગ્રામ અને 50 કિલોગ્રામના ખાલી જગ્યા ટકા થાય, તો જવાબ આવશે 30. ચૌદમું, જોન એક ક્રિકેટ બેટ રૂપિયા 75માં વેચે છે અને તેને રૂપિયા 8ની ખોટ જાય છે, તો ક્રિકેટ બેટની મૂળ કિંમત ખાલી જગ્યા રૂપિયા હશે, તો જવાબ આવશે 83. દેવાંગી એક ખુરશી રૂપિયા 700માં ખરીદી અને રૂપિયા 750માં વેચે છે, તો તેને ખાલી જગ્યા નફો થાય, તો જવાબ આવશે 7.1ના છેદમાં 7%.
16મું, જો રૂપિયા 10માં 20 લીંબુ ખરીદી રૂપિયા 3ના 5 લીંબુ લેખે વેચવામાં આવે તો ખાલી જગ્યા ટકા ખાલી જગ્યા થાય, તો 20% નફો થાય. 17મું, 3000નું વાર્ષિક 10% લેખે 3 વર્ષનું વ્યાજ રૂપિયા ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે 900. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ખરું કે ખોટું જણાવો. એમાં 18મું, 2ના છેદમાં 3 બરાબર 66.2ના છેદમાં 3%, તો જવાબ આવશે સાચું. 19મું, 4 દિવસના 50% એટલે 8 કલાક, તો જવાબ આવશે ખોટું. 20મું, 0.018 બરાબર 8%, તો જવાબ આવશે ખોટું. 21મું, જો એક સાયકલ રૂપિયા 3300માં ખરીદી અને રૂપિયા 3830માં વેચવામાં આવે તો 10% નફો થયો કહેવાય, તો જવાબ આવશે ખોટું. 22મું, રૂપિયા 800નું 3 વર્ષનું 12% લેખે વ્યાજ મુદ્દલ 896 થાય, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, સૂચના મુજબ કરો. એમાં છે 15ના 20%. હવે 15ના 20% કરવા હોય તો 15 ગુણ્યા 20ના છેદમાં 100 લખવા પડશે. 15 ગુણ્યા 20 એટલે 300ના છેદમાં 100, બે મીંડા બે મીંડા ઉડી ગયા એટલે જવાબ આવશે 3. ત્યાર પછી 24મું, 1 કલાકના કેટલા ટકા 30 મિનિટ થાય? હવે 1 કલાક બરાબર 60 મિનિટ થશે, તો 60 મિનિટ બરાબર 100, તો 30 મિનિટ બરાબર કેટલા? એટલે 30 ગુણ્યા 100ના છેદમાં 60. 60 છે તો ને 30 ગુણ્યા 2 એટલે 30 30 ઉડી જશે, એટલે 100ના છેદમાં 2, તો જવાબ આવશે 50%. 25મો દાખલો, એક શહેરની કુલ વસ્તીના 45% પુરુષો છે તથા 40% સ્ત્રીઓ છે, તો બાળકોની ટકાવારી શોધો. તો કુલ ટકાવારી બરાબર 100%, તો બાળકોની ટકાવારી બરાબર 100 માઇનસ 45% પુરુષો માઇનસ 40% સ્ત્રીઓ, એટલે જવાબ આવશે 15%. ત્યાર પછી 26મું, ચોકમાં 10% કેલ્શિયમ, 3% કાર્બન અને 12% ઓક્સિજન હોય તો 2.1ના છેદમાં 2 કિલોગ્રામ ચોકમાં કેટલા ગ્રામ કાર્બન અને કેટલા ગ્રામ કેલ્શિયમ હોય? તો 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ, તો 2.5 કિલોગ્રામ બરાબર 2500 ગ્રામ. તો કાર્બનનું વજન બરાબર 100% બરાબર 2500 ગ્રામ, તો 3% બરાબર કેટલા? એટલે 3 ગુણ્યા 2500ના છેદમાં 100, બે મીંડા બે મીંડા ઉડી જશે, 25 ગુણ્યા 3 એટલે 75 ગ્રામ. કેલ્શિયમનું વજન તો 100% બરાબર 2500 ગ્રામ, તો 10% બરાબર કેટલા? એટલે 10 ગુણ્યા 2500ના છેદમાં 100. હવે અહીંયા 2500ના અને 100ના બે મીંડા ઉડી જશે, આ મીંડા સેજ ઉડેલા છે તે સેજ દૂર જતા રહ્યા છે, એટલે 10 ગુણ્યા 25 એટલે 250 ગ્રામ. ત્યાર પછી છે 27મો દાખલો, એક ફૂલદાનીની કિંમતમાં 12% વધારો થયો. જો ભાવ વધારા પછી ફૂલદાનીની કિંમત રૂપિયા 896 હોય તો ફૂલદાનીની મૂળ કિંમત શું હશે? હવે ધારો કે ફૂલદાનીની મૂળ કિંમત રૂપિયા 100, તો 12% વધારા સાથે મૂળ કિંમત શોધીએ તો 100 વત્તા 12 એટલે કે 112, તો 896 ગુણ્યા 100ના છેદમાં 112. હવે 896 છે એના ભાગ પડશે 112 ગુણ્યા 8, એટલે 112 112 ઉડી જશે, 8 ગુણ્યા 100 વધ્યા એટલે કે 800 રૂપિયા જવાબ. ત્યાર પછી 28મો દાખલો, એક વ્યક્તિ 60 કિલોમીટર મુસાફરી કાર વડે તથા 240 કિલોમીટર મુસાફરી ટ્રેન વડે કરે છે, તો તેણે કાર વડે તથા ટ્રેન વડે કરેલ મુસાફરી ટકાવારીમાં શોધો. તો જો કુલ મુસાફરી બરાબર 240 વત્તા 60 એટલે કે 300 કિલોમીટર થાય.
હવે કાર દ્વારા થતી મુસાફરી શોધીએ તો 60ના છેદમાં 300 ગુણ્યા 100, તો બે મીંડા બે મીંડા ઉડી જશે, એટલે અહીંયા અંશમાં વધ્યા 60 અને છેદમાં વધ્યા અહીંયા તમે જોશો તો 3. હવે આના 60ના છેદમાં 3 એટલે 20 તેરી 60, 3 3 ઉડી જશે, તો જવાબ આવશે 20%. ટ્રેનમાં જોઈએ તો 240ના છેદમાં 300 ગુણ્યા 100, તો બે મીંડા બે મીંડા ઉડી જશે, 240ના છેદમાં 3. હવે અહીંયા ગુણાકાર થશે તો 80 ગુણ્યા 3 એટલે 3 3 ઉડી જશે, તો જવાબ આવશે 80%. ત્યાર પછી છે દાખલા નંબર 29. એક ખુરશી રૂપિયા 1440માં વેચવાથી દુકાનદારને 10% ખોટ જાય છે, તો દુકાનદારે તે ખુરશી કેટલી કિંમતમાં ખરીદી હશે? હવે ધારો કે ખરીદ કિંમત 100 રૂપિયા છે, તો ખોટ બરાબર 100 રૂપિયા, વેચાણ કિંમત બરાબર 90 રૂપિયા, તો 90 વેચાણ કિંમત બરાબર 100 મૂળ કિંમત, તો 1440 વેચાણ કિંમત બરાબર કેટલા? તો 1440 ગુણ્યા 100ના છેદમાં 90, બે મીંડું મીંડું ઉડી જશે, 100 ગુણ્યા 9, અહીંયા 9 9 ઉડી જશે, એટલે 100 ગુણ્યા 100 વધ્યા, એટલે જવાબ આવશે 1600 રૂપિયા. ત્યાર પછી ત્રીજું, એક ગામની વસ્તી 8000 છે, તેમાંથી 80% લોકો સાક્ષર છે, સાક્ષર પૈકી 40% સ્ત્રીઓ છે, તો સાક્ષર સ્ત્રીઓની સંખ્યા તથા કુલ વસ્તીનો ગુણોત્તર શોધો. તો સાક્ષર વ્યક્તિઓ બરાબર 8000 ગુણ્યા 80ના છેદમાં 100, બે મીંડા બે મીંડા ઉડી ગયા, 80 ગુણ્યા 80 એટલે કે 6400 સાક્ષર વ્યક્તિઓ થયા. હવે આપણે એનો ગુણોત્તર શોધીએ. હવે જો સાક્ષર સ્ત્રીઓ કેટલી થાય તો કે 6400 ગુણ્યા 40ના છેદમાં 100, બે મીંડા બે મીંડા ઉડી ગયા, એટલે 64 ગુણ્યા 40 એટલે કે 2560. હવે ગુણોત્તર શોધવો હોય તો સાક્ષર સ્ત્રીઓના છેદમાં કુલ વસ્તી એટલે 2560ના છેદમાં 8000, તો 2560 એટલે 32 ગુણ્યા 8 ગુણ્યા 10 અને 8000 એટલે 32 ગુણ્યા 25 ગુણ્યા 10, તો 32 32 10 10 ઉડી જશે, એટલે જવાબ આવશે 8ના છેદમાં 25 અથવા તો 8 જેમ 25. ત્યાર પછી છે દાખલા નંબર 31. રોહિત 800 ગુણમાંથી 560 ગુણ મેળવે છે અને નેન્સી 500 ગુણમાંથી 430 ગુણ મેળવે છે, તો બંનેમાંથી કોનો દેખાવ સારો કહી શકાય? તો સર્વપ્રથમ આપણે રોહિતે મેળવેલ ટકા શોધીએ તો 560ના છેદમાં 800. હવે અહીંયા તમે જોશો તો બે મીંડા બે મીંડા ઉડી જશે, 560 એટલે 70 ગુણ્યા 8, 8 8 ઉડી જશે એટલે 70%. નેન્સીએ મેળવેલા ટકા એટલે 430ના છેદમાં 500, બે મીંડા બે મીંડા ઉડી ગયા, અહીંયા 86 ગુણ્યા 5 એટલે 5 5 ઉડી ગયા, તો જવાબ આવશે 86%. તો નેન્સીનો દેખાવ સારો કહી શકાય. ત્યાર પછી 32મું, રૂપિયા 9000 સાદા વ્યાજે મૂકતા 8 વર્ષના રૂપિયા 18,000 થઈ જાય છે, તો વાર્ષિક વ્યાજનો દર કેટલો હશે? પી બરાબર 9000, આર બરાબર શોધવાના છે, એન બરાબર 8 વર્ષ, આઈ બરાબર 9000, તો આર બરાબર આઈ ગુણ્યા 100ના છેદમાં પી ગુણ્યા ટી એટલે 9000 ગુણ્યા 100ના છેદમાં 9000 ગુણ્યા 8, 9000 9000 ઉડી જશે, 100ના છેદમાં 8 એટલે જવાબ આવશે 12.5%. ત્યાર પછી છે દાખલા નંબર 33. રૂપિયા 8 અને 50 પૈસાનો ગુણોત્તર શોધો, તો જવાબ આવશે વિકલ્પ બી 16ના છેદમાં 1.
34મો દાખલો, એક પાત્રમાં 40 લીટર પાણી ભરેલ છે. જો તે પાત્ર માત્ર 8% જ ભરેલ હોય તો તેમાં કેટલું પાણી ઉમેરતા તે પાત્ર સંપૂર્ણ ભરાઈ જાય? તો જવાબ આવશે વિકલ્પ બી, 460 લીટર. કઈ રકમનું વાર્ષિક 10% લેખે 2 વર્ષનું વ્યાજ રૂપિયા 733 થાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, 3665. ત્યાર પછી 36મું, 10:7:8 ગુણોત્તરના પદોને ટકાવારીમાં ફેરવો. તો 40%, 28% અને 32%. ત્યાર પછી છે 37મો દાખલો, જુહીએ એક પરીક્ષામાં 600માંથી 426 ગુણ મેળવ્યા, જ્યારે અન્ય પરીક્ષામાં રીનાએ 800માંથી 560 ગુણ મેળવ્યા, તો કોનું પરિણામ વધુ સારું કહેવાય? તો જુહીએ મેળવેલ ટકા બરાબર 426ના છેદમાં 600 ગુણ્યા 100. તો બે મીંડા બે મીંડા ઉડી ગયા, 71 ગુણ્યા 6 એટલે 6 6 ઉડી ગયા, તો જવાબ આવશે 71%. રીનાએ મેળવેલ ટકા એટલે 560ના છેદમાં 800 ગુણ્યા 100. તો બે મીંડા બે મીંડા ઉડી ગયા, 70 ગુણ્યા 8 એટલે 8 8 ઉડી ગયા, તો જવાબ આવ્યો 70%. તો જુહીનું પરિણામ વધારે સારું કહી શકાય. ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, એક વર્ગમાં 50 બાળકોમાંથી 20 છોકરાઓ છે, તો છોકરીઓની ટકાવારી કેટલી થાય? તો જવાબ આવશે વિકલ્પ એ, 60%. બીજું, 5000નું 15% લેખે એક માસનું વ્યાજ કેટલું થાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, 62.50. ત્યાર પછી ત્રીજું, ફાતિમાની આવક અને બચતનો ગુણોત્તર 4:1 છે, તો તેણે કેટલા ટકા બચત કરી કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ, 20%. ચોથું, રૂપિયા 3000નું વાર્ષિક 15% લેખે 3 વર્ષનું વ્યાજ કેટલું થાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, રૂપિયા 1350. પાંચમું, રૂપિયા 12,000નું એક માસનું 10% લેખે વ્યાજ કેટલું થાય? તો જવાબ આવશે વિકલ્પ સી, રૂપિયા 100. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, સૂચના મુજબ કરો. એમાં 0.089ને ટકામાં ફેરવો, તો 89ના છેદમાં 1000ના ગુણ્યા 100. બે મીંડા બે મીંડે ઉડી ગયા, 89ના છેદમાં 10 એટલે કે 8.9%. સાતમું, રૂપિયા 80ના કેટલા ટકા રૂપિયા 100 થાય? તો 80 ગુણ્યા એક્સના છેદમાં 100 બરાબર 100. તો એક્સ બરાબર 100 ગુણ્યા 100ના છેદમાં 80, મીંડું મીંડું ઉડી ગયું એટલે 100 ગુણ્યા 10 એટલે 1000ના છેદમાં 8, એટલે જવાબ થઈ ગયો આપણો 125%. આઠમું, એક શાળામાં કુલ 2000 વિદ્યાર્થીઓ છે, તેમાંથી 40% છોકરીઓ છે, તો છોકરીઓની સંખ્યા શોધો. તો છોકરીઓની સંખ્યા બરાબર 2000 ગુણ્યા 40ના છેદમાં 100, બે મીંડા બે મીંડા ઉડી ગયા એટલે 20 ગુણ્યા 40, તો જવાબ આવશે 800 છોકરીઓ. નવમું, 800 કિલોગ્રામ મિશ્રણમાં 55% રેતી, 33% સિમેન્ટ અને બાકીનો ભાગ ચૂનાનો છે, તો મિશ્રણમાં ચૂનાની માત્રા શોધો. ચૂનાની ટકાવારી બરાબર 100 માઇનસ 55 માઇનસ 33 એટલે કે 12%. હવે ચૂનાની માત્રા બરાબર 800 ગુણ્યા 12ના છેદમાં 100, બે મીંડા બે મીંડા ઉડી ગયા, 8 ગુણ્યા 12 એટલે કે 96 કિલોગ્રામ થશે. ચૂનાની માત્રા 96 કિલોગ્રામ થાય. દસમું, રાધિકા તેના મિત્ર પાસેથી રૂપિયા 12,000 ઉછીના લે છે, તેમાંથી રૂપિયા 4,000 વાર્ષિક 18% લેખે તથા બાકીના 15% લેખે લીધા, તો 3 વર્ષ બાદ કુલ વ્યાજ કેટલું થશે? તો 18% માટે 4000 ગુણ્યા 18 ગુણ્યા 3ના છેદમાં 100, બે મીંડા બે મીંડા ઉડી ગયા એટલે જવાબ આવશે 40 ગુણ્યા 18 ગુણ્યા 3 એટલે 2160.
15% માટે શોધીએ તો 8000 ગુણ્યા 15 ગુણ્યા 3ના છેદમાં 100, બે મીંડા બે મીંડા ઉડી ગયા એટલે 80 ગુણ્યા 15 ગુણ્યા 3 એટલે કે 3600 રૂપિયા. તો કુલ વ્યાજ બરાબર 2160 વત્તા 3600 એટલે જવાબ આવશે 5760 રૂપિયા. મિત્રો, અહીંયા આપણે આજે ગણિત વિષય છે તેનું આ પ્રકરણ નંબર 7 જે છે સ્વઅધ્યયન પોથીનું તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 7ની ગણિત વિષયની સ્વઅધ્યયન પોથીના પ્રકરણ નંબર 8ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગણિત સહિતની દરેક વિષયની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું તથા સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.